તમે જોઈ શકો છો દોસ્તો, સામે જ બસ સ્ટેન્ડ છે અને આ એમનું બોર્ડ છે ચામુંડા આઈસ્ક્રીમવાળાનું. તમે અહીંયા આઈટમ લખેલી જોઈ શકો છો દોસ્તો. દોસ્તો, તમે જોઈ શકો છો Chamunda ice cream and fruit salad. ચાલો આપણે ઓનરને મળીએ અને જાણીએ અહીંયાનું ફેમસ શું છે. શું નામ છે તમારું ભાઈ?
મહેશભાઈ પરમાર.
મહેશભાઈ પરમાર.
હા.
શું વેચો છો અહીંયા?
આઇસ્ક્રીમ, દૂધ, કોલ્ડ ડ્રિંક, ફ્રૂટ સલાડ, લચ્છી, બદામ શેક.
મેં લીંબડીમાં પૂછ્યું, તમારો રિવ્યૂ સારો છે, આખી લીંબડીમાં ફેમસ છે.
હા.
બે ચાર જણાએ તમારું નામ દીધું. ચામુંડા આઈસ્ક્રીમમાં જાઓ, એકવાર ટ્રાય કરો, લીંબડીનું બહુ જાણીતું અને પ્રખ્યાત છે.
હા,
કેટલા વર્ષ? જો તમે લોકો કોઠી આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ, દૂધ કોલ્ડ ડ્રિંક્સ, રજવાડી લસ્સી અને કોલ્ડ કોકોની શોખીન હોય તો લીંબડીમાં બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે એકદમ ટેસ્ટી અને નેચરલ પદ્ધતિથી તૈયાર કરેલ કોઠી આઈસ્ક્રીમ ચામુંડા આઈસ્ક્રીમમાં મળી રહેશે. તો દોસ્તો, એકવાર જરૂરથી મુલાકાત લેજો અને આપણો વિડીયો જે બી લઈને અહીંયા આવશે અને બતાવશે એને 15% ડિસ્કાઉન્ટ ઓનર તરફથી મળશે. મળશે કે નહીં મળે સાહેબ?
જરૂર મળશે.
જરૂર મળશે ને? જોઈ શકો છો દોસ્તો, આવી કઈ અહીંયા દુકાન છે અને આપણે ઓનરને મળ્યા. તો મહેશભાઈ, આપણે એડ્રેસ કહી દો ને ખાલી, ક્યાં આવ્યું આપણે?
હા, આપણી શોપ છે બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ અને બસ સ્ટેન્ડ રોડ હાઈવેથી એકદમ નજીકમાં 2 મિનિટના અંતરે જ આવેલ છે.
અને બીજી શોપ ક્યાં છે?
અમારી બીજી દુકાન ચુડા શહેરમાં છે, જે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે. ત્યાંથી અમે બહુ લોકોનો સારો રિસ્પોન્સ મળ્યો, એ બદલ અમે લીંબડીમાં શરૂ કર્યું અને અહીંયા પણ લોકોનો ભાવ સારો છે અને આઇસ્ક્રીમ પ્રત્યેનો રુચિ સારી એવી છે.
બરાબર છે. તમારું ફેમસ શું છે?
અમારી ફેમસ છે અમારો ઘરે બનાવેલો કોઠી આઇસ્ક્રીમ છે, ફ્રૂટ સલાડ, લચ્છી, દૂધ કોલ્ડ ડ્રિંક અને બદામ શેક છે, જે તમે ટેસ્ટ કરી શકો છો અને એકદમ શુદ્ધ અને સાત્વિક આઇસ્ક્રીમ અને દૂધ કોલ્ડ ડ્રિંક મળી રહે છે.
બરાબર બરાબર છે, બરાબર છે. દોસ્તો, આ મેનુ પડી છે, તમે જોઈ શકો છો અહીંયા કોઠી આઈસ્ક્રીમના કેટલા બધા ફ્લેવર છે. તો ચાલો દોસ્તો, આપણે એક એક કરી બધા ફ્લેવર જોઈએ. અને દોસ્તો, તમે જોઈ શકો છો આવું કંઈ મેનુ છે. અને આ જુઓ દોસ્તો, આમને કોણ કોણ ઓળખે છે? આ છે ફરીદાબેન મીર. અને આ આવ્યા હતા 2 દિવસ પહેલાં અહીં ચામુંડા આઈસ્ક્રીમમાં આવ્યા હતા ટેસ્ટ કરવા માટે. અને આ આપણે આગળ આવી ગયા છે, ઘણા બધા અલગ અલગ સલાડ છે અને કોલ્ડ કોકો છે અને લસ્સી છે. આપણે ઓનર જોડે છે જાણીશું આમાં શું નાખવામાં આવે છે અને કેવી રીતે બનાવવામાં આવે છે. મહેશભાઈ, આ શું છે અને શું કહેવાય?
આ તમે બધા જોઈ શકો છો કે જે દૂધ કોલ્ડ ડ્રિંક છે, કોલ્ડ કોકો છે, રજવાડી લચ્છી છે અને ફ્રૂટ સલાડ છે. જનરલી તમે જોયું હશે કે ગમે તે દુકાને તમે જાઓ તો એકાદી વસ્તુ ફેમસ હોઈ શકે, પણ આપણી જે દુકાન છે ત્યાં તમે દૂધ કોલ્ડ ડ્રિંક લ્યો, ફ્રૂટ સલાડ લ્યો, કોલ્ડ કોકો લ્યો, એ બધી વસ્તુ લોકોની પસંદ પ્રમાણે ફેમસ.
તો મહેશભાઈ, આ છે દૂધ કોલ્ડ ડ્રિંક, આમાં શું શું જાય, શું શું એડ થાય?
આપણે જોયું છે જનરલી કે આ જે દૂધ કોલ્ડ ડ્રિંક છે તેમાં કાજુ, બદામ અને માવાનો સમાવેશ થાય છે, જેથી તમને એકદમ સારો એવો ટેસ્ટ મળી જશે અને સ્વાદમાં પણ બહુ મીઠાશ આવશે, જે અમારી આઈસ્ક્રીમની બધી વેરાયટીમાં સૌથી બેસ્ટ માનવામાં આવે છે અમારા કસ્ટમર દ્વારા.
સૌથી બેસ્ટ કસ્ટમરના સારામાં સારા રિવ્યૂ છે ભાઈ.
જ્યારે અમારે ત્યાં ફરીદાબેન, તમે જોયું હશે કે ફરીદાબેન મીર પણ અમારી દુકાને આવીને તેમણે એ જ આઇસ્ક્રીમ ટેસ્ટ કર્યો હતો અને બધામાં એમને બહુ સરસ વસ્તુ લાગી. જેમાં પાવડરને એવું, કસ્ટર્ડ પાવડરને એવું નાખવામાં આવે છે, પણ અમે કોઈ પણ જાતનો કસ્ટર્ડ પાવડર એવું કંઈ નાખતા નથી અને એની થિકનેસ પણ બહુ સારી છે અને એની ચોકલેટ એ નેચરલ એકદમ ચોકલેટ ખાતા હોય તેવો સ્વાદ આવશે.
તમે જોઈ શકો છો અહીંયા કોલ્ડ કોકો. બરાબર છે.
હા, એ લચ્છી છે, અમારી રજવાડી લચ્છી.
અને આ શું છે? રજવાડી લચ્છી છે, તમે જોઈ શકો છો દોસ્તો.
હા, રજવાડી લચ્છીમાં આપણે જનરલી જોઈએ તો તેમાં દહીં નાખી અને ત્યાં એવું છે કે કોઈ પણ જાતનો બરફ નહીં, બરફ વગરની અને એકદમ મલાઈદાર લચ્છી લાવે. તમે એક વખત ટેસ્ટ કરી જુઓ, તમારે બીજે ક્યાંય જવાની જરૂર પડશે નહીં.
આ છે દોસ્તો ફ્રૂટ સલાડ. મહેશભાઈ, ફ્રૂટ સલાડમાં કયા કયા નાખો છો તમે ડ્રાયફ્રૂટ?
ફ્રૂટ સલાડમાં તો ફ્રૂટ આવશે, જેમાં ચીકુ, સફરજન અને દાડમનો સમાવેશ થાય છે. જનરલી તમે જ્યાં લારી રોડ ઉપર લારીઓ રસ્તામાં જ્યાં તમે જોવા મળે છે એની કરતાં તો ઘણું બધું સારું આવે છે અને ક્વોલિટીવાળું આવે છે, જ્યાં ચોખ્ખાઈ અને સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે.
તો દોસ્તો, આપણે જાણ્યું મહેશભાઈ જોડેથી, દુકાનના ઓનર જોડેથી. અને આ દોસ્તો તમે જોઈ શકો છો, એકદમ વ્યાજબી ભાવ છે કે જે તમને બહાર રેડી ઉપર મળે છે એનાથી પણ સસ્તા ભાવે ઘરે બનાવેલું ઓથેન્ટિક વસ્તુ અહીંયા વેચવામાં આવે છે. ચાલો દોસ્તો, હવે આપણે જોઈએ કે અહીંયા કઈ કઈ આઈસ્ક્રીમો મળે છે. કોઠી આઈસ્ક્રીમ આમની બહુ જ ફેમસ છે. તો દોસ્તો, આ દૂધ કોલ્ડ ડ્રિંક છે, આનો ટેસ્ટ કરીએ આપણે, જોઈએ કેવું છે. દોસ્તો, આ થોડું સ્વીટ લાગે છે અને અંદર આઈસ્ક્રીમ પણ એડ કરવામાં આવે છે ને મહેશભાઈ? દોસ્તો, હવે આપણે ટ્રાય કરીએ કોલ્ડ કોકો છે, અહીંયાનું બહુ જ ફેમસ છે. દરેક અહીંયા યંગસ્ટર કોલેજના હોય અહીંયા બધા, એ બધા અહીંયા કોલ્ડ કોકો પીવા માટે જ આવે છે. બસ સ્ટેન્ડની સામે જ છે બિલકુલ. આપણે ટેસ્ટ કરીએ દોસ્તો. બિલકુલ ચોકલેટી ફ્લેવર છે દોસ્તો, તમે એકવાર આવીને ટ્રાય કરો. દોસ્તો, આ છે ગુલાબ લસ્સી, તમે જોઈ રહ્યા છો. ટેસ્ટ કરીએ આપણે અને તમને રિવ્યૂ આપું કેવું છે. બિલકુલ દોસ્તો, તમને એવું જ લાગશે કે ગુલાબનું ફ્લેવર છે અને નથી ખાટી બિલકુલ અને નથી વધારે સ્વીટ, એકદમ મીડિયમ ફ્લેવર આવે છે. અને આ બંને આઈટમ કરતાં મને તો લસ્સી વધારે પસંદ આવી. બરાબર. આ છે ફ્રૂટ સલાડ અને ચાલો આપણે ફ્રૂટ સલાડ ટેસ્ટ કરીએ અને જોઈએ કેવું છે.
દોસ્તો, ફ્રૂટ સલાડની વાત કરું તમને તો પ્રોપર આમાં તમને એપલનું ફ્લેવર આવશે અને સૂકી દ્રાક્ષનું ફ્લેવર આવશે અને એકદમ ગાઢું છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ ગાઢું છે અને પ્રોપર આમના તમને એક એક ચમચીમાં આમ ફ્રૂટ ભરીને આવશે. એવું નહીં ફ્રૂટ સલાડ એટલે ખાલી નામથી જ ફ્રૂટ સલાડ છે, અંદર ફ્રૂટ પણ છે. અને દોસ્તો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો અને આ જે બી આઇટમ મેં બતાવી એ જ આઇટમ દરેક કસ્ટમરને પીરસવામાં આવે છે. એવું કંઈ જ નથી કે વિડીયો બનાવવા માટે સ્પેશિયલી આને વધારે ઇન્હાન્સ કરવામાં આવ્યું છે, એવું કાંઈ છે નહીં. ચાલો દોસ્તો, હવે આપણે ચામુંડાની ફેમસ કોઠી આઈસ્ક્રીમ ટ્રાય કરીએ. દોસ્તો, તમે અહીં જોઈ શકો છો આમની જોડે ટોટલ 12 જાતના કોઠી આઈસ્ક્રીમ છે. આટલા ફ્લેવર તમને કંઈ જ નહીં જોવા મળે. અને પેકિંગ પણ તમે દોસ્તો જોઈ લો, આ છે ને એ પૂંઠાનું બનાવેલું છે, પૂંઠાના બોક્સમાં છે અને આ ફેમિલી પેક છે બધા. અને આ અમે ટેસ્ટિંગ કરવા માટે કાઢ્યું છે અને એક એક વસ્તુનું ટેસ્ટિંગ કરીને તમને હું રિવ્યૂ આપીશ. તો દોસ્તો, આપણે મહેશભાઈને મળીએ અને એક એક ફ્લેવર વિશે જાણીએ. મહેશભાઈ, એક એક લાઈનમાં બધા ફ્લેવર વિશે અમને સમજાવો.
જી.
તમારું ફેમસ કોઠી આઈસ્ક્રીમનો ફ્લેવર કયું છે એ બી બતાવો.
જી જી
તમારે સબસ્ક્રાઈબર હોય, બરાબર, વ્યુઅર હોય, અમને ખબર પડે કે આમનું બેસ્ટ આઈટમ શું છે. તો પહેલેથી શરૂઆત કરીએ. આ વેનીલા છે.
હા જી ગુંજનભાઈ, તમે જોઈ શકો છો કે અલગ અલગ વેરાયટી, 12 વેરાયટીમાં આઇસ્ક્રીમ છે. જે અમારી સૌથી વધુમાં જોઈએ તો એમાં રાજભોગ છે, કેસર પિસ્તા, કાજુ બદામ, કાજુ દ્રાક્ષ, એ બધા આઇસ્ક્રીમ છે. જેમાં તમને અમેરિકન ડ્રાયફ્રૂટની વાત કરું તો તેમાં તમને 9 જાતના અલગ અલગ વેરાયટીમાં ડ્રાયફ્રૂટ ને એ બધું મળી જશે. તમે ટેસ્ટ કરી જુઓ અને જેમાં તમને હું જોઈ જુઓ, જેમાં વેનીલા છે, કાજુ દ્રાક્ષ, બાળકો માટે ચોકલેટ આઇસ્ક્રીમ છે, સાદું આઇસ્ક્રીમ પણ છે, જે ડ્રાયફ્રૂટ છે, રાજભોગ, કેસર પિસ્તા, જેમાં કેસર પિસ્તામાં કોઈ પણ જાતનું એસેન્સ કે કલર નાખવામાં આવતો નથી, એ એકદમ નેચરલ છે. તમે જોયો તો કે આ મેંગો આઇસ્ક્રીમ છે, જેમાં કોઈ પણ જાતનું ફ્લેવર કે કલર નાખવામાં આવતો નથી, એકદમ કેરીના રસનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને કેસર પિસ્તામાં પણ જોઈએ તો એકદમ નેચરલ અને કોઈ પણ જાતનો એસેન્સ કે ઓઇલનો ઉપયોગ અમારા આઈસ્ક્રીમમાં કરવામાં નથી આવતો ગુંજનભાઈ, બરોબર? તો તમે ટેસ્ટ કરી જુઓ અને બંને રિવ્યૂ કહો.
ઓકે, આ તમે દોસ્તો જોઈ શકો છો, આટલા 12 ફ્લેવર છે ટોટલ. આટલા ફ્લેવર તમને કોઈ બી જગ્યાએ કોઠી આઈસ્ક્રીમમાં તો નહીં જ જોવા મળે. અને આ મેં થોડા ફ્લેવર કાઢ્યા છે અહીંયા ચાખવા માટે, ટ્રાય કરવા માટે, જેથી તમને હું આનો રિવ્યૂ આપી શકું. દોસ્તો, તમે જોયા 12 ફ્લેવર, અહીંયા થોડા ફ્લેવર મેકેલા છે, હું ટ્રાય કરું. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, આ છે રાજભોગ ફ્લેવર. રાજભોગ ફ્લેવરની આપણે વાત કરીએ ને તો દોસ્તો, પૂરેપૂરા આમાં બધા ફ્રૂટ છે અને ડ્રાય ફ્રૂટ જ છે. જો તમે કોઠી આઈસ્ક્રીમ અત્યાર સુધી ટ્રાય ના કર્યો હોય તો એકવાર કોઠી આઈસ્ક્રીમ તમે ટ્રાય કરો દોસ્તો, તમે બધા જ આઇસ્ક્રીમ ભૂલી જશો અને ઓલવેઝ કોઠી આઈસ્ક્રીમ જ ખાશો. એક નંબર ટેસ્ટ છે આનો. એક વખત અહીંયા આવો તો આ આઇસ્ક્રીમ ટ્રાય કરવાનો. દોસ્તો, આ છે માવા બદામ અને આનો હું ટેસ્ટ કરીને તમને રિવ્યુ આપું. વાહ મહેશભાઈ, એક નંબર વસ્તુ છે દોસ્તો. આ વસ્તુને છે ને હું તમને કહીશ ને તો શબ્દો ઓછા પડશે અને એક્સપ્લેન કરવું મુશ્કેલ છે થોડું. તમે ખુદ અહીંયા આવો અને આ ટ્રાય કરો તો તમને ખબર પડશે કે આ વસ્તુ કેવી છે. સરસ ટેસ્ટ છે અને એકદમ સ્વીટ છે. દોસ્તો, મેં ટ્રાય કર્યા, બધા જ આઇસ્ક્રીમ ટ્રાય કર્યા અને સાથે સાથે મિલ્ક શેક, લસ્સી બધું ટ્રાય કર્યું. એક નંબર વસ્તુ છે, ઘરની બનાવટ છે. એકવાર અચૂક તમે અહીંયા પધારો, તમને અહીંયા ખાશો તો તમે નિરાશ નહીં થાવ. શું કહેવું મહેશભાઈ, સાચી વાત છે?
હાજી બિલકુલ, તમે આવો અને તમે ખુશ થઈ જાઓ એની અમે જવાબદારી લેવી છીએ. કોઈ પણ આઇસ્ક્રીમ કે ફ્રૂટ સલાડમાં કોઈ પણ ફરિયાદ નહીં આવે એની અમે 100% ગેરંટી આપીએ છીએ.
અને દોસ્તો, અહીંયા ખૂબ સરસ અહીંયા સગવડ કરવામાં આવેલી છે બેસવાની અને બિલકુલ સસ્તા રેટે.
શુદ્ધ અને
તમે બહાર ફ્રૂટ સલાડ પીવો છો કોઈ બી લારીમાં, રેકડીમાં, એનાથી સારી ક્વોલિટી અને બેસવાની વ્યવસ્થા અને ઘરે બનાવેલી વસ્તુ નેચરલી છે એ તમને અહીંયા મળી જશે. બિલકુલ બસ સ્ટેન્ડની સામે, લીંબડી બસ સ્ટેન્ડની સામે દોસ્તો. અને જો તમે અમદાવાદથી કે તમે રાજકોટ જતા હોય કે રાજકોટથી અમદાવાદ આવતા હોય તો વચ્ચે લીંબડી આવે છે, બસ સ્ટેન્ડે બસ ઊભી રહે તો 2 જ મિનિટમાં તમે અહીંથી વસ્તુ ખરીદીને પાછા બસમાં બેસી શકો છો. દોસ્તો, તમે મેનુ જોઈ શકો છો, નીચે લખ્યું છે લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવે છે. શું મહેશભાઈ, સાચી વાત છે?
હાજી બિલકુલ કુંજનભાઈ, આપણે અહીંયા ફ્રૂટ સલાડ છે, બાસુંદી છે, કેસર બાસુંદી છે, કેરીનો રસ છે, શ્રીખંડ મઠ્ઠો છે, બધી વસ્તુ આપણે અહીંયા જ બનાવી છે અને ગ્રાહકને આપીએ છીએ. ગ્રાહકને અહીંયા આવે અને જે ટેસ્ટ કરાવીએ એ જ વસ્તુ આપણે ગ્રાહકને પ્રોવાઈડ કરીએ છીએ, જેમાં કોઈ પણ જાતનું ભેળસેળ કરવામાં આવતી નથી. અને ગ્રાહક માટે લગ્ન પ્રસંગમાં વધઘટ તો થતી જ હોય છે કુંજનભાઈ, તો એના માટે જે એમનો વધેલો માલ હોય તો આપણે પાછો લઈએ છીએ અને ઘટે તો આપણે પૂરો પાડી દેવી એની અમે જવાબદારી લઈએ છીએ.
બરાબર બરાબર.
100% ગેરંટી સાથે માલ બનાવી આપીએ છીએ. ગ્રાહક ખુશ થાય એ જ અમારો મુખ્ય ધ્યેય છે અને સારી વસ્તુ અને કોઈ પણ જાતનો તૂટો આવતો નથી. સારી ક્વોલિટી અને બેસ્ટ ક્વોન્ટિટી સાથે આઈસ્ક્રીમને ફ્રૂટ સલાડ આપીએ છીએ.
દોસ્તો, તમે જોઈ શકો છો આમની પૂરી શોપમાં જેટલી બી આઈટમો અહીંયા વેચાય છે બધી ત્યાં ચેક થયેલ છે અને એમને સર્ટિફિકેટ મળેલ છે. અને આ તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ શકો છો, તે નંબર ઉપર અત્યારે તમારા લગ્ન પ્રસંગ કે શુભ પ્રસંગમાં ઓર્ડર આપવાનો હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરવા વિનંતી.
દોસ્તો, લીંબડી શહેરમાં તમારે બેસ્ટમાં બેસ્ટ કોઠી આઈસ્ક્રીમ ખાવો હોય તો તમે એક વખત ચામુંડા આઈસ્ક્રીમની મુલાકાત લેજો. તમે દુનિયાના બધા જ આઇસ્ક્રીમ ભૂલી જશો.
કુંજનભાઈ, તમે અહીંયા આવ્યા બદલ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપના સબસ્ક્રાઈબર માટે અમે ખાસ ઓફર લઈને આવ્યા છીએ, જેમાં ફેમિલી પેકમાં 1 લીટર આઇસ્ક્રીમ પર 15% સુધીનું બમ્પર ડિસ્કાઉન્ટ અમે આપી રહ્યા છીએ. જે પણ કોઈ આપના સબસ્ક્રાઈબર અહીંયા વિડીયો અમને દેખાડશે એટલે એમને 15% સુધીનું બમ્પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ધન્યવાદ.